ધાનેરા વિધાનસભાના દાંતીવાડા તાલુકો તેમજ ધાનેરા તાલુકા દ્વારા આયોજિત બનાસકાંઠા જિલ્લા ભાજપના પુનઃ નિયુક્ત અધ્યક્ષ શ્રી કીર્તિસિંહજી વાઘેલા દાંતીવાડા ખાતે આવેલ સાગર કોલ્ડ સ્ટોરેજ ખાતે અભિવાદન સન્માન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં વિધાનસભા વિસ્તારમાંથી સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાર્ટી સંગઠનના મોરચાઓ તથા સહકારી સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ અને સામાજિક અગ્રણીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તમામ પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક અગ્રણીઓ, સહકારી સંસ્થાના આગેવાનોએ હાજર રહી શુભેચ્છાઓ પાઠવી હતી. Story report by Jorabhai Solanki.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.